ફલાણા ભાઈએ ચંદ્ર ઉપર જમીન ખરીદી, આવા સમાચાર તમે છેલ્લા કેટલાય સમયથી સાંભળ્યા હશે. કોઈ ચંદ્ર ઉપર જમીન ખરીદીને ગર્લફ્રેન્ડને ગિફ્ટમાં આપે છે, તો હમણાં જ સુરતની અંદર એક મામાએ પોતાની ભાણી માટે એક એકર જમીન ખરીદીને ભેટમાં આપી હતી. આવા સમાચારો જોઈ વાંચીને તમને પણ થતું હશે કે વાહ ભાઈ, જોરદાર. પણ શું તમને ક્યારે એવું થયું છે કે ચંદ્ર ઉપર જમીન કોણ વેચે છે અને કઈ રીતે ખરીદી શકાય? આ ઉપરાંત ચંદ્ર ઉપર જમીનના ભાવ કેટલા છે? તો મિત્રો, એ અંગેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી પૂરો જુઓ અને ચેનલમાં નવા આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને ફટાફટ એક લાઇક જરૂરથી કરો. તો મિત્રો, ચંદ્ર ઉપર જમીન વેચનારા હોય કેટલી જમીન વેચી શકે અને કોણ વેચે છે અને મિત્રો કેટલી કમાણી કરે છે, જે અંગેના ચોંકાવનારા આંકડા તમને આજના વિડીયોમાં જણાવીશું. આ ઉપરાંત મિત્રો, ચંદ્રની ઉપર સરકાર અને રાષ્ટ્રપતિ પણ બની ગયા છે, પણ શું આ બધું જ લીગલ અને ભરોસે યોગ્ય છે તે એક ચોંકાવનારી વાત છે. તો મિત્રો, ચંદ્રયાન થ્રી એ ચંદ્ર ઉપર સફળતાપૂર્વક લેન્ડ કરી લીધું છે અને એવામાં ચંદ્ર ઉપર જમીન લેવાની લાઈન હવે લાગી છે. અને એવામાં જો તમે પણ ચંદ્ર ઉપર પ્લોટ ખરીદવા માંગતા હો તો આ વિડીયોને પૂરો જુઓ. તો મિત્રો, ચંદ્રયાન થ્રીનું લેન્ડર મોડ્યુલ ત્રેવીસ ઓગસ્ટની સાંજે ચંદ્રની સફળ સપાટી ઉપર સફળતાપૂર્વક લેન્ડ કરી ગયું છે અને ચંદ્રની સપાટી ઉપર સોફ્ટ લેન્ડિંગ બાદ હવે રોવર મોડ્યુલ ચંદ્ર વિશે વધુ માહિતી મેળવી અને આપણા સુધી મોકલી રહ્યું છે. ચંદ્ર ઉપર ભારતનો ઝંડો લહેરાવ્યા બાદ ફરી એક વખત ચંદ્ર પર લોકો જમીન લઈ રહ્યા છે. આમ તો તમને જણાવીને દઈએ કે મિત્રો, ઘણા સ્ટાર્સે ચંદ્ર ઉપર પહેલાંથી જ પોતાનો પ્લોટ બુક કરાવી દીધો છે. જો મિત્રો તમે પણ પોતાની જમીન ત્યાં લેવા માગો છો તો મિત્રો તમને આ બધી માહિતી હોવી જરૂરી છે. તો મિત્રો, હમણાંથી ઘણી વખત એવી વાતો સાંભળવા મળી રહી છે કે ઘણા બધા વ્યક્તિઓ ચંદ્ર ઉપર પ્લોટ ખરીદી રહ્યા છે. તો મિત્રો, સુપરસ્ટાર શાહરૂખ ખાન અને સુશાંત સિંહ રાજપૂતના નામે પણ ચંદ્ર ઉપર જમીન છે. મિત્રો, સુશાંત સિંહ રાજપૂતે વર્ષ બે હજાર અઢારની અંદર ચંદ્ર ઉપર જમીન ખરીદી હતી અને બોલિવૂડના બાદશાહ તરીકે શાહરૂખ ખાનને પણ મિત્રો ચંદ્ર ઉપર જમીન ભેટમાં આપવામાં આવી હતી. અને મિત્રો, એક રિપોર્ટ્સ અનુસાર લુના સોસાયટી ઇન્ટરનેશનલ અને ઇન્ટરનેશનલ લુનાર લેન્ડ્સ રજિસ્ટર્ડ એવી કંપની છે કે જે ચંદ્ર ઉપર જમીન જમીન વેચવાનો દાવો કરે છે. અને મિત્રો, આ કંપની દ્વારા વર્ષ બે હજાર બેની અંદર હૈદરાબાદના રાજીવ બાગડી અને બે હજાર છની અંદર બેંગ્લોરના લલિત મોહતાએ પણ ચંદ્ર ઉપર પ્લોટ ખરીદ્યો હતો. તો મિત્રો, આ લોકોનું માનવું છે કે ચંદ્ર પર આજે નહીં તો કાલે જમીન તો જમીન વેચાવાની જ છે અને લોકો વસવાટ કરવાના જ છે. સુશાંત સિંહે પણ ચંદ્ર ઉપર જમીન ઇન્ટરનેશનલ લુનાર લેન્ડ્સ રજિસ્ટ્રીથી ખરીદી હતી અને તેમની આ જમીન ચંદ્રના સી ઓફ મસ્કોવીમાં છે. તો મિત્રો, સુશાંત સિંહની પણ ચંદ્ર ઉપર જમીન છે. તો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે ચંદ્ર ઉપર જમીનની કિંમત કેટલી છે. તો મિત્રો, લુનર રજિસ્ટ્રી ડોટ કોમના અનુસાર ચંદ્ર ઉપર એક એકર જમીનની કિંમત સડત્રીસ પોઈન્ટ પચાસ અમેરિકી ડોલર એટલે કે મિત્રો ભારતના એકત્રીસો ને બાર પોઈન્ટ બાવન રૂપિયા છે.
મિત્રો, ઓછી કિંમત હોવાના કારણે લોકો ભાવની અંદર વહેલી તકે મિત્રો ત્યાં રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે અને મિત્રો ત્યાં જમીન ખરીદવા માટે ઓછા ભાવવાના કારણે લોકો વધુ વિચારતા નથી. તો મિત્રો, સવાલ ઉઠે છે કે આખરે ચંદ્રનો માલિક કોણ છે? તો મિત્રો, આપને જણાવી દઈએ કે એક રિપોર્ટ અનુસાર અંતરિક્ષના કોઈ પણ ગ્રહ કે પછી ચંદ્ર ઉપર કોઈ પણ એક દેશ કે વ્યક્તિનો અધિકાર નથી. ચંદ્ર પર કોઈ પણ દેશનો ઝંડો ભલે હોય, પરંતુ ચંદ્રનો કોઈ માલિક નથી. તો મિત્રો, આ રીતે તમે પણ ચંદ્ર ઉપર જમીન ખરીદી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજની આ માહિતી તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અન્ય માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.